તો વાત કરીએ નર્મદાની, તો નર્મદાના ગરુડેશ્વર પાસેનો વિયર ડેમ ઓવરફ્લો થયો છે કે જ્યાં આહલાદાયક અને મનમોહક દ્રશ્યો જોવા મળ્યા. ત્યારે વિયર ડેમ ઓવરફ્લો થવાનો આકાશી નજારો જોવા મળ્યો. ત્યારે સરદાર સરોવર ડેમમાંથી છોડાયું છે પાણી, જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસીઓ માટે અનોખું આકર્ષણનું કેન્દ્ર જોવા મળ્યું છે કે જ્યાં રાજ્યમાં ઓવરફ્લો થઈ રહ્યા છે, તમામ નદી અને જે જળાશયો છે ઓવરફ્લો થઈ રહ્યા છે. જ્યાં હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરવામાં આવી છે વરસાદની અને તે મુજબ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે નર્મદાના ગરુડેશ્વર પાસેનો વિયર ડેમ પણ ઓવરફ્લો થયો છે અને જ્યાં વિયર ડેમ ઓવરફ્લો થતા આહલાદાયક અને મનમોહક દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે વિયર ડેમ ઓવરફ્લો થયાનો આકાશી નજારો જોવા મળી રહ્યો છે, જ્યાં સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસીઓ માટે અનેરું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.